વાગી. સરબત ખૂટ્યું ને હળિયા પાટી રે વેવણ ટંકોરી વાગી.
સેલકડી સેલકડી સેલ મારા વેવાય, સેલકડી ત્રણ મોતી વાળી રે.
સેલકડી સેલકડી સેલ મારા વેવાય, સેલકડી ત્રણ મોતી વાળી
રે. તમે દ્વારકાથી ભૂખ્યા આવ્યા મારા વેવાય, સેલકડી ત્રણ મોતી વાળી રે. રે તમે લાડવામાં ધુબકો મારો મારા વેવાય, સેલકડી ત્રણ મોતી વાળી રે. રે તમારા દાટેલા ડાબલા ખોલો મારા વેવાય, સેલકડી ત્રણ મોતી વાળી રે.
દાટેલા ડાબલા ખોલો મારા વેવાય, સેલકડી
વાળી રે. તમારા દોકડાને કાટ ચડી જાશે મારા વેવાય, સેલકડી ત્રણ મોતી વાળી રે. મારે ઓખાબાઈની હોશ પૂરી કરો મારા વેવાય, સેલકડી ત્રણ મોતી વાળી રે.
ઘર મારા વેવાય છે લકડી ત્રણ. પ્રાઇમસ પેટાવો વેવાય, પ્રાઇમસ પેટાવો. ટાવો ચાના શોખીના શેઠિયા આવ્યા રે વેવાણ પ્રાઇમસ પેટાવો. આવો પ્રાઇમસ પેટાવો વેવાય, પ્રાઇમસ પેટાવો. ટાવો પ્રાઇમસ નો હોય તો વેવણ ચૂલો ફેટાવો.
એ પ્રાઇમસ નથી, પણ આ તો મોટી ચૂલું છે, ચૂલું.
મોટી ચૂલ્યું છે તમ તારે ભૈયા આવો બધાય.
રંગલાલ રસિયો આવે છે, રંગલાલ
આવે તારે
છે, રંગલાલ રસિયો આવે છે, રંગલાલ રસિયો
હજી
છે. તારા ગામડા દેખીને વીરા લાજે છે, તારું ગામડું દેખીને વીરા લાજે.
એને પેરામણી કરી દેવી એટલે આપ્યું મૂક્યું સર્વે પહોંચ્યું, કન્યાને વળાવો મારા નવલા વેવાયો.
એ આપ્યું તાપ્યું સર્વે પહોંચ્યું.
ને વળાવો મારા નવલા યો. રથ ઘોડાને પાંભર્યો સૌ જાદવને બંધાવો મારા નવલા વેવાયો. રથ ઘોડાને પાંભર્યો સૌ જાદવને બંધાવો મારા
અને પામરિયો સૌ સાજનને બેંધાવો મારા નવા લાવે.
યો. જર કસી જામા તમે કૃષ્ણને પહેરાવો મારા નવલા વેવાયો.
ઓ જળ કસી જામા તમે કૃષ્ણને પહેરાવો મારા નવા લાવે.
જર કસી વાય પંચવસ્ત્રને શણગાર તમે જમાઈને આપો મારા નવલા વેવાયો.
અને શણગાર તમે પ્રદ્યુમ્નને આપો મારા નવા લાવે.
વસ્ત્ર શણગાર તમે જમાઈને આપો યો. દક્ષિણીના ચીર રાણી રૂક્ષ્મણીને આપો મારા નવલા વેવાયો.
ઓ છતડીના ચીરા રાણી રૂક્ષ્મણીને આપો મારા નવા લાવે.
વાય સાળુને ઘર ચોળા સતી સતભામાને આપો મારા નવલા વેવાયો.
યો સાળુને ઘર ચોળું બોલી સત્યભામાને આપો મારા નવા લાવ્યો.
સાળીને ઘર સતભામા પાટણના પટોળા રાણી જાંબુવંતીને આપો મારા નવલા વેવાયો.
યો પાટણના પટોણા ઓલી જામવતીને આપો મારા નવા લાવે વાયો.
યો પેરામણી પૂરણ થઈને હૈયા રખના માય કન્યા તેડી કોટ ભરી આવે કૃષ્ણ દ્વારકામાં જાય. ઓખા ચાલી ચારણહાર સયો વળાવા સંતરી. ઓખા ઊભી રે ને બાળ મળતી જાને વાલે દીકરી. કોઈ લાવે એકાવન હાર, કોઈ લાવે સોનાના સાંકળા, કોઈ લાવે સોળ શણગાર ઓખાબાઈને પહેરાવવા. ઓખાજી વળતા બોલ્યા કે મારી બાઈ ચિત્રલેખા આવ્યો રિયાવાર, આલે સોનાના સાંકળા. બાઈ બોલ્યા તાર ઓછા ગુણ ગાવ. નિત નિત ગોમતી ને રણછોડ આવ્યા નાય એટલે પહોંચ્યા મન કોડ ભરીને. બાઈ ઓખાએ ચિત્રલેખાને સોનાના સાંકળા આપ્યા કે તારા ગુણ ઓછા.
પાદરું જવા દો, પાદરું.
ઓખાબાઈ તો સાસરીએ હવે જાય રે,
ઓખાબાઈ તો સાસરીએ હવે જાય રે.
યરે માનુની તો મળીને મંગળ ગાય રે.
સૌને તો મળીને મંગળ ગાય રે.
રે રથને શ્રીફળ ત્યાં સિંચાય રે, રથ પડે શ્રીફળ ત્યાં જાય રે.
કૃષ્ણને શિરફળ ચાતી જાય રે.
ઓખાબાઈને લાડક જોડું અપાય રે.
ઓખાબાઈને લાલા ઘર છોડું પાય રે.
એ ઓખાબાઈને શિખામણ દે છે માતરે.
ઓખાબાઈને શિખામણ દેશે માતરે.
સાસરિયાના સાથમાં તું ડાય થાજે દીકરી.
સાસરિયાના સાથમાં તું ડાય થઈને રહેજે.
એ હું તુજને શિખામણ દઉં તે જાતી નહીં વિસરી,
એ મુજને શિખામણને તું સાચ નહીં વિસરી.
જાતી નહીં વિસરી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ.
એ સાસરિયાના સાથમાં તું હળવે હળવે ચાલજે.
એ સાસરિયાના સાથમાં ખોળે ખાવું ના નાખીએ,
સાસરિયાના સાથમાં ખોળે કવું ના કરીએ.
ખોળે ખાવું ના ના. એ સાસરિયાના સાથમાં કંથ સારું માલીએ.
સાસરિયાના સાથમાં કંત સામું માલીએ.
એ સાસરિયાના સાથમાં છણકો આગો તાણીએ.
સાસરિયાના સાથમાં પડદો આડો રાખીએ.
અત્યારે ઉઘાડા માથે ફરતા સણકો ચા, ઉઘાડા માથેની ફેશન આવી ગઈ, ઉઘાડા માથેની ફેશન આવી જાય.
સાસરી ખોળે ખાવું ન નાખીએ એટલે છાનું માનું ન ખાવું એમ હો. સાસરિયાના સાથમાં કુવે વાત ન કરીએ.
સાસરિયાના સાથમાં કુવે વાત ન કરીએ.
એ સાસરિયાના સાથમાં પરપુરુષ સાથે વાત ન કરીએ.
એ સાસરિયાના સાથમાં પુર પુરુષ સાથે વાત ન કરીએ.
સાસરિયાના સાથમાં ઢૂકી પાણી નવ લીજીએ.
સાસરિયાના સાથમાં રૂઈ પાણી ના લીજીએ.
માં ઢૂકી પાણી નવલી એ સાસરિયાના સાથમાં હસી તાળી નવ લીજીએ.
એ સાસરિયાના સાથમાં હસી તાળી ના લીજીએ.
એ પિયુને પરમેશ્વર માની પગ ધોઈને પીજીએ.
એ પિયુને પરમેશ્વર માની પગ ધોઈને પીજીએ.
આવી શિખામણ આપે છે ને આપણે અત્યારે કોઈનું સહન જ ન કરતા, કોઈનું હા જે કઈ સામું કહી દેવાનું, એવી શિખામણ આપે અત્યારે એમ.
એ દીકરીનું ઘર ન હાલે. દીકરીને શીખાવાનું અત્યારમાં એવું દે, હો બેટા કાંઈ કે હું છું ને, હા હું બેઠી છું ને, એટલે એ દીકરીને માની જયારે ચડાવણી થાય એટલે દીકરીનું ઘર ન હાલે. હા,
જો એમાંય ફટાણું ગાય છે.
એને ઘણી મર્યાદા બતાવી દીકરીને વળાઈને કે આવું બધું કરવાનું સાસરિયામાં જઈને તારે મર્યાદા રાખવાની એમ.
આવ્યો આવ્યો દ્વારિકાનો ચોર, લાખેણી લાડી લઈ ગયો રે.
હા, લાડી લઈ
એ આવ્યો દ્વારકાનો
આવ્યો આવ્યો
દ્વારકાનો ચોર લાખેણી લાડી લઈ વળ્યો,
ચોર, લાખેણી લાડી લઈ આયો રે.
એ જેણે વડવે ચાર્યા છે ઢોર, લાખેણી લાડી લઈ વળ્યો રે.
એને વડવે ચારા છે ઢોર લાખેણી લઈ વરો રે.
એ હારો હારો બાણાસુર રાય, કૃષ્ણ રાય જીતિયા રે.
આવ્યા આવ્યા બાણાસુર રાય કૃષ્ણ વરજી.
જીતિયા રે.
અને એમને જે દેવું હોય દેવા દો ના ઉલા પાડો, એનો ભાવ છે ને એમ
વેગે આવ્યા દ્વારિકામાં ય કેશવ રાય જીતિયા રે.
વાંધો નહીં, જે એમનો ભાવ હોય કરવા દે, જેનો ભાવ હોય કરવા દેવાનું.
વેગે આવ્યા દ્વારિકામાં ય કેશવ જીતિયા રે. રાણી રૂક્ષ્મણીએ વધાવી લીધા ત્રિકમરાય જીતિયા રે.
રાણી રૂકમણી એલવી થશે આ ટીકમરાય જીતી
રે તે તો પુરાણે પ્રસિદ્ધ કહેવાય ધીંગડ મલ જીતિયા રે. તે તો પુરાણે પ્રસિદ્ધ કહેવાય ધીંગડ મલ જીતિયા. હવે એ બે ગોત્રીસ આગળ એટલે ગણપતિ આગળ જાય છે અને બંનેના હાથે મીંઢોળ છોડાય છે. તારા બાપનો બાપ તેડાવ છો ગાળા દોરડીયો નવ છૂટે રે. તારો કૃષ્ણ વડવો તે આવ્યો છબીલા દોરડીયો નવ છૂટે. તારી રૂક્ષ્મણી માત તેડાવ છબીલા દોરડીયો નવ છૂટે રે. બ્રહ્માએ વાળી ગાંઠ છબીલા દોરડીયો નવ છૂટે રે. તારો બળભદ્ર કાકો તેડાવ છબીલા દોરડીયો નવ છૂટે રે. તારી રેવતી કાકી તેડાવ છબીલા દોરડીયો નવ છૂટે. હવે ઓખાને કહે છે, તારી બાણમતી માત તેડાય, તારો શંકર તાત તેડાય, તારી પાર્વતી માત તેડાય, ગણપતિ ભ્રાત તેડાય, સુદબુદ ભોદા તેડાય, તારી ચિત્રલેખા ચોર નહીં તેડાય એમ કે છે.
ભાઈ હું બોલી નાખો એટલે આરતી થાય.
ઓખા દોરડો છોડી અને હવે બેનની ગાંઠ છૂટી અને હવે બધું જાય છે. રણછોડરાય એને પગે લાગ્યા, પગે લાગે ને પગે લગાડે છે. રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણ તન નવ રે મંદિર વસવાને ત્યાં આવ્યું રે ભુવન. એક વાર શ્રી કૃષ્ણે ઓખાને ખોળામાં હે બેસાડી, માગવું હોય તે માગી લે, તું છો વહુ અમારી. મારા બાપને એક દીકરો તમે આપો ભગવાન. ભગવાને આપ્યો દીકરો તેનું ગયાસુર નામ. બાણાસુરનો ગયાસુર વંશધારણાહાર. કઈ કથાને સદે ભાગ્યો પરિશિક્ત લાગ્યો પાય. સુખદેવ કહે અમને પાવન કીધા સંભળાવ્યો મહિમાય. આરાધુ ઈષ્ટ ગુરુદેવને ગણપતિને લાગુ પાય. સોતા વ્રતતા સૌ સાંભળો કહે કવિ કર જોડ. ભાવ ધરી સૌ બોલજો જય જય
જય જય શ્રી રણ કૃષ્ણ કનૈયા લાલ.
અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ શ્રી કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવ હરે શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ શ્રી જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. કી જય કૃષ્ણ કનૈયા.